આજે હું તમને આ શ્રી વિષ્ણુ સ્તવન બારામાં કહેવા માંગુ છું કે તમને ભાગવત, શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવામાં ઓછું ધ્યાન આવતું હોય તો કમસે કમ વધારે વધારે તો નહીં પણ ઓછામાં ઓછું તમે રોજે શ્રી વિષ્ણુ સ્તવન મિનિમમ સવારે 11 વાર, સાંજે 11 વાર વિષ્ણુ સ્તવન તમે કરશો તો તમને ઘણો ખરો ફાયદો થશે. અને તમારે સાંભળવું હોય તો એકવાર હું તમને વાંચી બતાવું છું, સંભળાવી પણ બતાવું છું. શ્રી વિષ્ણુ સ્તવન, શ્રી કૃષ્ણ શરણમ. અને એક વાત ખાસ, તમે ભાગવત ગમે ત્યારે વાંચવાનું ચાલુ કરો એટલે તમે શ્રી કૃષ્ણમ શરણમ, પછી શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવાય, પછી અન્ય એના કોઈ પણ મંત્રો આવે છે, એ શ્રીમદ ભગવદ્ ગીતામાં હોય જ છે, એને એકવાર એમના જે નિયમો છે એને જરાક તમે તમારે વાંચી લેવા, અમુક એના મંત્રો છે એ વાંચી લેવા જરૂરી છે. અને ભગવાનને લઈને કોઈ પણ વસ્તુ કાર્ય તમે શરૂઆત કરો તો શ્રી કૃષ્ણમ શરણમ અતિ ઉત્તમ રહેશે તમારા માટે. તો શ્રી વિષ્ણુ સ્તવન, શ્રી કૃષ્ણમ શરણમ, શ્રી વિષ્ણુ સ્તવન. શાંતાકાર ભુજગશયન પદ્મનાભ સુરેશમ વિશ્વાધાર ગગન સંદર્શ મેઘવર્ણ શુભાગમ લક્ષ્મીકાંત કમલનયન યોગીભિધાર્ય ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ ય બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતસ્તુન્વંતિ દિવ્ય સ્તવે વેદ સાગ પદ ક્રમોપનિષદે ગાયંતિ ય સામગા ધ્વાના વસ્તિત દ ગતેન મનસા પશ્યંતિ ય યોગિનો યશાયાનંત ન વિંદુ સુરાસુર ગણા દેવાય તસ્મે નમઃ. પ્રપન્ન પારિજાતાય સ્તોત્ર વેત્રેકપાણય જ્ઞાન મુદ્રાય કૃષ્ણાય ગીતામૃત દુહે નમઃ. તો આવી રીતે તમે કમસે કમ સવારે 11 વાર, સાંજે 11 વાર તમે પોતે આનું પાઠન કરી શકો છો. અને આમનો તમારે વધારે પડતો તમને ભગવાન પ્રત્યે લગાવ રહેશે વિષ્ણુ સ્તવન બોલવાથી, સાંભળવાથી. અને વધારે પડતું તમે આનું રોજ પાઠન કરો તો મારા હિસાબે તો બહુ જરૂરી છે અને બહુ તમારી માટે ભાગશાળી પણ બનશે, તમારા જીવન માટે પણ તમને એકદમ સારું રહેશે. અધરના મોહ માયામાંથી થોડોક છુટકારો તમને પણ મળશે. અને સવારે રોજ વિષ્ણુ સ્તવન તમે 11 વાર, સાંજે 11 વાર તમે વાંચવાનું ચાલુ કરી દો, તમને તમારા જીવન માટે કલ્યાણકારી થશે. બાકી આપ સબકો મારી તરફથી તમને ધન્યવાદ. શ્રી વિષ્ણુ Mahadav.